એ મળી કાળી અંધારી, એમ કાંઈ હુજે નહીં, એ વિવરણ માથે પડી રાત. કાળી અંધારી માડી કાંઈ સૂજે નહીં, એ વિવરણ માથે પડી રાત. એ જાગતી જોતું મઢડે ટીંબે, હજી જાગતી જોતું મઢડે ટીંબે, માડી આય ઉગી પર વાત. ઉગમણા ઉગમણા ઓરડા વાળી રે, એ ભજું તને ભેળીયા વાળી, લાખાની લોબડી વાળી, હજી ભજું તને ભેળિયા વાળી. સોનલમાં તું આભ કપાળી, ઉતારા તું પાડવા વાળી. મઢડે ટીંબે નોતરા માડી તે ચારણો સાતમ સાત. મઢડે ટીંબે નોતરા માડી તે ચારણો સાતમ સાત. હજી રજ ઉડીને આખું આબ ઢકાણું, સૂરજ પૂરે છે આગના કહા. લાખાની લોબડી વાળી, ભજું તને ભેળિયા વાળી. એ જ લાખાની લોબડી વાળી, ભજું તને ભેળિયા વાળી. લાખણ સિંહની ભેગ કટારીમાં બોરલ ગાંડી થાય. લાખણ સિંહની ભેગ કટારીમાં બોરલ ગાંડી થાય. હજી ચેવ્યું માર બે હો માણા, બળતી ચેવ્યું માર બે હો માણા, જગમાં વાતું રહી વિજોગી, વિજોગીના પ્રેમની વાતું થઈ, હૈયામાં હેત હમાતું નહીં.